ત્રિકુટ નામનો પર્વત હતો, એના ત્રણ શિખર હતા. એમાં એક સરોવર હતું, સરોવરની અંદર એક મગર રહેતો હતો અને એ પર્વત ઉપર એક હાથી પોતાની પત્ની પોતાના બચ્ચા સાથે કાયમ માટે રહેતો હતો. એકવાર બન્યું એવું, હાથી પોતાના બચ્ચા અને પત્ની સાથે સરોવરમાં સ્નાન કરવા જાય છે. સરોવરમાં સ્નાન કરવા ગયા હાથી પોતાના સૂંઢથી પાણી લઈ અને પોતાની પત્ની ઉપર સૂંઢ પાણી પધરાવે, પોતાના બચ્ચા ઉપર પાણી પધરાવે છે. એ જ સમયે ઓલો મગરે આવી અને હાથીનો પગ પકડી લીધો. આ હાથી મગર કોણ છે ભાઈ? તો કે મગર એટલે કાળ અને હાથી એટલે આપણે બધા જીવ. વૃદ્ધાવસ્થા આવે એટલે સૌથી પહેલા શું પકડાય? પગ પકડાય ને. પછી ઊભું થવું હોય તો હે રામ એમ કહીને ઊભા થાય, બેસવું હોય તો હે રામ. ભગવાને કીધું પેલા તો હું હતો ત્યારે તું યાદ નહોતા કરતા, પણ હવે દુખે છે એટલે રામ યાદ આવે છે. એમાં હાથી એટલે આપણે બધા જીવ અને મગર એટલે કાળ. કાળ આવશે ને બહુ સૌથી પહેલા શું પકડશે? તો કે પગ. આ હાથીનો પગ પકડી મગર ધીરે ધીરે અંદર લઈ જાય છે અને પછી હાથીને બચાવવા માટે એની પત્ની સૂંઢમાં સૂંઢ નાખી અને બહાર ખેંચે છે. એમ આપણે ગૌઢા થઈ જાય, વૃદ્ધાવસ્થામાં આવી જાય ને હોસ્પિટલમાં દાખલ થઈ જાય એટલે આપણને બચાવવા કોણ કોશિશ કરે? હોસ્પિટલમાં જાય એટલે ઘરવાળી સેવા કરે, છોકરાઓ પૈસો ખર્ચો કરે, પણ ક્યાં સુધી કરે ભાઈ? તો કે ખબર પડી જાય કે હવે દાદા બચવાના નથી, ગમે એમ કરીને. એટલે પછી હોસ્પિટલમાં હોતે રહેતા રહેતા છોકરાઓ એમ જ કે હવે દાદા વયા જાય તો સારું લે. અને આ આ કળિયુગના નિયમો છે, બધાને એમ જ લાગે છે એટલે વયા જાય તો સારું, પીડામાંથી મુક્ત થઈ જાય. અહીંયા પણ એવી જ કથા છે. હાથીનો પગ જ્યારે મગરે પકડ્યો, ધીરે ધીરે અંદર લઈ જાય છે, હાથની એના સૂંઢમાં સૂંઢ નાખી બહાર ખેંચે છે, પણ બહાર આવતો નથી. એના બચ્ચાઓ પણ કોશિશ કરે છે હાથીને બહાર ખેંચવા માટે, છતાં પણ હાથી બહાર ન આવ્યો. બધાને એમ થયું કે હવે જો આને બચાવવા જશું ને તો આપણે હોતે હારે ખતમ થઈ જાહું. છોકરાઓને એમ થાય કે દાદાની પાછળ જો હોસ્પિટલમાં બહુ રૂપિયા વાપરશું ને તો આપણી હોતે એફડીઓ તોડાવી પડશે, બેંક બેલેન્સ બધું ખાલી થઈ જાય, એટલે હવે દાદાને રજા આપી દ્યો એમ કે હો. અને આવું આમાં અમારા કાને ઘણી વાર સાંભળેલું છે. પછી અમને ફોન કરે કે દાદા એવો કોઈ ઉપાય બતાવો ને કે દાદા વયા જાય. લે, મેં કીધું એવા ઉપાય અમે ન બતાવો, અમે એટલું કહી શકીએ ભગવાન એમના આત્માને શાંતિ આપે. હા, જે જીવની જેટલી આયુષ્ય છે એને પૂરતી ભોગવવા દેવી જોઈએ, શાસ્ત્ર કહે છે.
જો આયુષ્ય પૂરી ન ભોગવે અને એને અનાયાસે મરણ આવી જાય ને, અથવા હોસ્પિટલમાં એનું પરાણે જો મૃત્યુ લાવવામાં આવે, તો યાદ રાખજો, પછીનો જેટલો સમય છે એની કરતા કરોડો સમય વર્ષો સુધી એને પ્રેત યોનિમાં ફરવું પડે છે અને એના સંતાનોને દુખી થવું પડે છે. ગરુડ પુરાણમાં ખાસ કરીને લખેલું છે, માણસનું આયુષ્ય પૂરું થાય ત્યારે જ શરીરમાંથી જીવ જવો જોઈએ. પરાણે જો જીવ વયો જાય, આપઘાત કરવામાં આવે અથવા ઇન્જેક્શન મારીને જો પરાણે જીવ લઈ લેવામાં આવે ને, તો યાદ રાખજો, એ જીવને બહુ પીડા થાય છે. એના કારણે એના સંતાનોને પણ હેરાન થવું પડે છે. આ કથા ખાસ સાંભળવા જેવી છે. હાથીનો પગ મગરે પકડો, ધીરે ધીરે નીચે લેતો જાય છે, પાણીમાં ખેંચતા જાય છે. હાથીને બચાવવા માટે બહુ કોશિશ કરી, પણ એની પત્ની, એના બચ્ચા બધા અસફળ રહ્યા, એટલે બધા એને મૂકીને બધા જતા રહ્યા. હાથીની આંખ ખુલી ગઈ, ઓહો, આ બચ્ચાને હું પ્રેમ કરતો હતો, ઘરવાળીને પ્રેમ કરતો હતો, પણ મરણ આવ્યું ને એટલે બધાએ મૂકી મૂકીને વયા ગયા. ત્યારે હાથીને ભાન થયું કે હવે મારું કોઈ નથી, કેવલ ને કેવલ દ્વારકાવાળો મારો છે. એટલે અંત સમયે હાથીએ ભગવાનને યાદ કર્યા, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
અરે હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે.
હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે.
હે હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે દ્વારિકા મેં શબ્દ ગયો શોર ભયો ભારે.
દ્વારિકા મેં શબ્દ ભયો શોર ભયો ભારે.
હે દ્વારિકા મેં શબ્દ ગયો ઓ હે દ્વારિકા મેં શબ્દ ગયો શોર ભયો ભારે.
દ્વારિકા મેં શબ્દ ભયો શોર ભયો ભારે.
અરે આંખ કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે.
આંખ કાન ડૂબન લાગે કૃષ્ણ કો પુકારે.
અરે હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે અબ તો જીવન હારે.
આ હાથીએ ભગવાન ઠાકુરજીને યાદ કર્યા, હે ભગવાન, અંત સમય આવ્યો છે, બચવાનો કોઈ ચારો નથી. જેને હું મારા માનતો તો બધાય મને મૂકી મૂકીને જતા રહ્યા, હવે તમે જ એકલો મારા સહારો છો. જ્યાં એટલું સાંભળ્યું દ્વારકાની અંદર ભગવાને આ સાંભળ્યું ને ભગવાન હળી કાઢીને આવ્યા છે. ભાગવતમાં લખેલું છે, દ્વારકામાંથી ભગવાન નીકળ્યા ને ત્યારે રૂકમણીએ પૂછ્યું ક્યાં જાઓ છો? ભગવાને કીધું હા, અને ત્યાં પહોંચીને બોલ્યા થી, એટલામાં તો પહોંચી ગયા હો. ઇધર ધ્યાન રખના બેટા. દ્વારકામાં બોલ્યા ભગવાન હા, અને અહીંયા પહોંચીને બોલ્યા થી. આનો અર્થ એટલો જ થાય, આપણે બોલાવવામાં વાર લાગે છે પણ ભગવાનને આવવામાં વાર ક્યારે લાગતી નથી. નકર ક્યાં દ્વારકા અને ક્યાં ત્રિકુટ પર્વત. ત્રિકુટ પર્વત ક્યાં આવ્યો? તો કે શ્રીલંકામાં. ભગવાન દ્વારકાથી શ્રીલંકા ખાલી એક સેકન્ડમાં, અરે સેકન્ડની અડધી સેકન્ડમાં પહોંચી ગયા ભગવાન. અને ત્યાં પહોંચીને ભગવાને સુદર્શન ચક્ર છોડ્યું, અને જ્યાં સુદર્શન ચક્ર છોડ્યું ને ત્યાં તો હાથીનું મગરનું મસ્તક કપાઈ ગયું. એમાંથી દિવ્ય દેહ પ્રગટ થયો, ભગવાનને પગે લાગી અને ભગવાનના ધામમાં જતો રહ્યો. હાથી તો જોતો રહી ગયો, આ તમારી જેમ જ બધાની જેમ હાથી જોતો રહી ગયો. હાથીએ ભગવાનને કીધું, ભગવાન આ તો ના ઇન્સાફી. ભગવાને કીધું કેમ? તો કે ભગવાન બોલાવ્યા મેં અને ઉદ્ધાર તમે આનો કર્યો, આને તમે વૈકુંઠમાં મોકલી દીધો. ભગવાને કીધું સાંભળ હાથી, તું મને બોલાવતો તો ત્યારે આ શું કરતો હતો? તો કે મગર બધું સાંભળતો હતો. ભગવાને કીધું એ જ હું કહું છું, બોલવા વાળાનો પછી ઉદ્ધાર થાય, સાંભળવા વાળાનો પેલા ઉદ્ધાર થઈ જાય. હા હા, બોલવા વાળાનો, કારણ કે બોલવા વાળા કરતા સાંભળવા વાળાની છે ને કાન અહીંયા નહીં હોય, અને આ છે ને સૌથી મોટા મોટી ઇન્દ્રિય છે. તમને બધાને યાદ હોય તો રાત્રે તમે સૂઈ જાઓ તો આખું શરીર સૂઈ જાય, જાગતું કોણ હોય? કયો જોઈ? આખા શરીરમાં જાગતું કોણ હોય? કોક તો કયો. કાન ને? સાચી વાત છે, કાન જાગતા હોય. એટલે કોક દરવાજો ખખડાવે, કાંઈક મોબાઈલ વાગે એટલે તરત કાન ચમકી જાય. આખું શરીર સૂઈ જાય છે પણ કાન કોઈ દી સૂતા નથી, કાન જાગતા જ રહે છે. ભગવાન આ એક ઇન્દ્રિય એવી આપી છે, આ ઇન્દ્રિય દ્વારા તમે એનું ભગવાન સુધી પહોંચી જઈએ છીએ. ભગવાન એટલે હાથીને કહે છે, તું જ્યારે મારી સ્તુતિ કરતો હતો ત્યારે આ મગર સાંભળતો હતો. સ્તુતિ કરવા વાળાને પછી મુક્તિ મળે, પણ સાંભળવા વાળાને પેલા મુક્તિ મળે છે. અને પછી તો હાથીને ભગવાન પોતાના લોકની અંદર લઈ ગયા. આ આનું નામ છે ગજેન્દ્ર મોક્ષ.
પૂજ્ય ડોંગરે બાપા એમ કહેતા, ડોંગરેજી મહારાજના શબ્દ, ડોંગરે બાપા એમ કહેતા કે જે કોઈ વ્યક્તિ ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરે ને એની ઉપર કરજો કોઈ દી આવતો નથી. જેની ઉપર બહુ કરજો થઈ ગયો હોય એને ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો જોઈએ. એકવાર જય જયકાર કરો, બોલ શ્રી હરિ ભગવાન કી.
વાન કી જય.
આ ગજેન્દ્ર મોક્ષનો પાઠ ખાસ કરવો જોઈએ. શાસ્ત્ર કહે છે બે અધ્યાયની અંદર જ ગજેન્દ્ર મોક્ષ છે, બહુ સરસ મજાનો છે.